નમસ્કાર દર્શક મિત્રો, હું તેજસ પરમાર, મારી સાથે દતેશભાઈ છે. આજે એવા મુદ્દાઓની વાત કરવી છે કે માંડવી તાલુકાના ગોધરા ગામે જે હત્યારાએ એક દીકરીનો જીવ લઈ લીધો છે. દતેશભાઈ, સમગ્ર વિગત શું છે ને તમે શું કહેશો?
માંડવી તાલુકાના ગોધરા ગામે ગૌરી જે રહેતી હતી તે નર્સ તરીકે બાજુના ગામમાં નોકરી કરતી હતી અને સવારે જ્યારે એ પોતાની ડ્યુટી ઉપર જતી હતી ત્યારે સવારના લગભગ 6-7 વાગ્યાના સુમારે એક આરોપીએ ત્યાં કને એની તલવારો અને ગુપ્તી મારીને હત્યા કરી દીધી. હવે બહુ ગંભીર બાબત એટલા માટે છે કે આપણે વાતો મોટી મોટી કરીએ છીએ કે બેટી બચાવો ને બેટી પઢાઓ ને મહિલા સુરક્ષા ને આ ને તે ને ઘણું બધું, પણ એ બધે બધું માત્ર કાગળ ઉપર જ દેખાતું હોય એવું લાગે છે. જો દીકરી બસની રાહ જોતી હોય અને બસ સ્ટેન્ડ ઉપર સલામત ન હોય તો આપણે કઈ રીતે કહી શકીએ કે આપણે સલામત ગુજરાતમાં છીએ? હવે આ ઘટના ઘટી એ બહુ દુઃખદ હતી, પણ એના પછીના જે ઘટનાક્રમો હતા એ પણ ખૂબ જ દુઃખદ હતા. એ આરોપી સવારે હત્યા કર્યા બાદ એના ઘરે હતો કે ગમે ત્યાં હતો અને સાંજે લગભગ 4:15 4:30 વાગે પોતે કોડાયથી બાઇક ચલાવીને માંડવી હોસ્પિટલમાં જાય છે અને ત્યાં એડમિટ થાય છે અને એવું જાહેર કરે છે કે મેં ઝેરી દવા પી લીધેલી છે. પરંતુ જો સવારે આટલા બધા કલાકો પછી જો ઝેરી દવા પીધી હોય તો એનો અસર નથી અને જો પોતે બાઇક ચલાવીને જાય છે તો એનો મતલબ એ છે કે એ સભાન અવસ્થામાં છે. હવે ત્યાં રોલ થાય છે ડૉક્ટરનું ચાલુ. ડૉક્ટરે માત્ર એક આઈવી ચલાવેલો છે અને 2-4 ઇન્જેક્શનો લગાવેલા છે. ડૉક્ટરે કોઈ પણ લેબોરેટરી કરી નથી અને એને ડૉક્ટરને ખબર જ નથી કે એના બ્લડમાં કેટલી દવાનો અસર થયો છે કે એવા કોઈ રિપોર્ટ્સ કરેલા નથી. માત્ર અને માત્ર આરોપીને પોલીસથી બચાવવા માટે 25 કલાક જેટલો સમય એને હોસ્પિટલમાં રાખ્યો અને એ એટલા માટે કે એ આરોપીની પોલીસ ધરપકડ ન કરી શકે. એટલે ક્યાંક એવું લાગે છે કે આવા સામાન્ય બાબતમાં જો ડૉક્ટરો એમને બચાવતા હોય તો એનો મતલબ એ છે કે આવતીકાલે આવા હત્યારાઓ મારી અને તમારીની દીકરીની પણ હત્યા કરીને આવી જ રીતે ડૉક્ટરોના શરણોમાં ચાલ્યા જશે. ખૂબ ગંભીર બાબત એટલા માટે છે કેમ કે કચ્છના ઇતિહાસમાં મને યાદ નથી આવતું કે આવી ક્યારેય ઘટના બની હોય અને જો આટલી દુઃખદ ઘટના બને છે અને જો એ આરોપીઓને બચાવવામાં આવતા હોય તો એ આપણા જે સભ્ય સમાજ છે એના માટે ખૂબ જ મોટું કલંક છે. એટલે મારા ધ્યાને આવા આરોપીને તાત્કાલિક સજા આપવી જોઈએ એવું મારું માનવું છે.
દતેશભાઈ, જે આ સમગ્ર વિગત જે છે, હવે તો લોકોની માંગ એવી થઈ રહી છે કે આરોપીઓને ફાંસીની સજા મળે. આ પોલીસ તંત્ર કેવી રીતે કામગીરી કરશે આનામાં?
પોલીસ તંત્રનો રોલ પણ આનામાં ઘણી મહદ અંશે શંકાસ્પદ દેખાય છે, કેમ કે એ જે કાગળો કરવાના છે, એમએલસી રિપોર્ટ કરવાના છે, કાગળ ઉપર તો કદાચ એમણે બધું ઓકે કર્યું હશે, પરંતુ ક્યાંક એવું પણ અમને ગંધ આવી રહી છે કે અન્ય એ આરોપીએ એકલાએ આ ઘટનાને અંજામ નથી આપી, એના કોઈક ને કોઈક સાગરીતો હોઈ શકે. એની પોલીસે હજી તપાસ કરી નથી. હાલાકે હજી 3-4 દિવસ જ થયા છે, પરંતુ જો આવી ઘટનાઓમાં જેમ ડિલે થાય એમ આરોપીઓને મોકળો મેદાન મળી જતો હોય છે ભાગવા માટે. એટલે કદાચ એવું પણ હોઈ શકે કે આવા કિસ્સામાં પોલીસ જો ત્વરિત કાર્યવાહી ન કરે તો અન્ય આરોપીઓ એ છટકીને ભાગી જતા હોય છે. પોલીસની ફરજ એ પણ છે કે આવા આરોપીના ગામમાં ખબર પડવી જોઈએ કે આ આરોપી છે અને આવા જો આપણી દીકરી સાથે કરે છે તો એને સખતમાં સખત સજા થવી જોઈએ. એના માટે ખાસ કરીને પોલીસ વિભાગે તાત્કાલિક એની તપાસ પૂર્ણ કરી લેવી જોઈએ. હું એવું માનું છું કે કદાચ પોલીસ એ તરફે આગળ વધતી પણ હશે. પછી બીજો મુદ્દો એ આવે છે કે તાત્કાલિક તપાસ પૂરી કરી અને એની જલ્દીથી જલ્દી ચાર્જશીટ કરી દેવી જોઈએ. એના પછી કોર્ટોનો અને કાયદા વિભાગનું કામ આવે છે, કેમ કે આપણે ભારતમાં ઘણા એવા કિસ્સા જોયા છે કે જેનામાં એક એક બે બે મહિનામાં બળાત્કારીઓને સજા સુધી પહોંચાડ્યા છે. એ સારો આપણે દાખલો દઈ શકીએ, રાજસ્થાનનો દાખલો હોય કે અન્ય રાજ્યોનો દાખલો છે. અમારી કલેક્ટર સાહેબ પાસે પણ એ માંગણી છે કે તાત્કાલિક આની તપાસ પૂરી થાય, આરોપી જે છે એના વિરુદ્ધ તરત ચાર્જશીટ કરી અને કોર્ટમાં મૂકવામાં આવે અને ગણતરીના દિવસોમાં અથવા ગણતરીના મહિનાઓમાં આ આરોપીને ફાંસીની સજામાં આપવામાં આવે તો જ ક્યાંક કાયદાનો ડર રહેશે. જો આરોપીઓ આવી રીતે બેફામ ફરતા રહેશે તો એમને કોઈ જ કાયદાનો ડર રહેશે નહીં અને જ્યાં કાયદાનો ડર નથી ત્યાં આવા અનેક ઘણા આરોપીઓ પેદા થશે. આજે એ ગોધરાની દીકરી સાથે બનાવ બન્યો છે, કાલે એ મારા ઘરે પણ બનાવ બનશે. એવું ન બને એના માટે હાલ અમે લડતના મૂડમાં છીએ અને કવાયતો ચાલુ છે અમારી.
દતેશભાઈ, કચ્છ એવો વિસ્તાર છે જ્યાં કને લોકો એક સારી છબી લઈને જતા હોય છે. દતેશભાઈ, મુદ્દો એ છે કે કચ્છમાં બુટલેગર બેફામ, ગુંડાઓ બેફામ, આમ ખનીજ માફિયાઓ બેફામ. મને તો એવું લાગે છે કે આ જે વ્યક્તિ છે એનામાં પાથે પણ કોઈક ચાર હાથ હોઈ શકે છે ને આ જે ઘટના બની છે સત્ય છે.
બિલકુલ સાચી વાત છે, કેમ કે જો એ વ્યક્તિ ઉપર રાજકીય વ્યક્તિઓના હાથ ન હોય તો આવી ઘટનાઓમાં તાત્કાલિક કાર્યવાહી થતી હોય છે. પરંતુ આ કિસ્સામાં પોલીસ વિભાગે, ડોક્ટરોએ જ્યાં ઢીલું જોખ્યું છે એના ઉપરથી એવું પ્રસ્થાપિત થાય છે કે આની સાથે કોઈ પણ રાજકીય સંડોવણી હોવી જોઈએ. હું માનું છું રાજકારણ કરવાવાળાએ રાજકારણ કરવું જોઈએ,
પરંતુ જે આવી જઘન્ય ઘટનાઓ છે એ સમાજનો દુશ્મન છે, એટલે રાજકીય લોકોનો પણ દુશ્મન જ હોવો જોઈએ. એ રાજકીય લોકો એ નથી વિચારતા કે આવા અપરાધીઓ જો સમાજમાં ફરતા રહેશે તો આવતીકાલે એ રાજકીય લોકોના ઘરમાં પણ આ લોકો પેસી જશે અને ત્યાં પણ હત્યાઓ અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ કરશે.
આપણે સમાજની પરિકલ્પના, જો સારા સમાજની પરિકલ્પના કરતા હોઈએ તો કાયદાનું શાસન હોવું જોઈએ. પરંતુ જેમ આપણે તમે વાત કરી, કચ્છ જિલ્લામાં બુટલેગરો બેફામ છે, તમે માગો ત્યાં કને દારૂ મળી જાય છે, દારૂની હોમ ડિલિવરી થાય છે. ખનીજ માફિયાઓ બેફામ છે, તમે જોયો ખનીજના અધિકારીઓ ચેકિંગમાં જાય છે, એમના વિરુદ્ધ ઝઘડાઓ થાય છે. ઇવન ગુજરાતમાં તો જે સ્પેશિયલ મોનિટરિંગ સેલ છે એમના પણ ઇન્સ્પેક્ટરોની હત્યા થતી હોય છે. પછી આ જે ઘટનાઓ છે, જેમ અમરેલીની ઘટના છે, જેમ આપણે જોયું હતું સુરતની ઘટનામાં સરેઆમ એક દીકરીને છરી વડે ગળો રેંસી નાખવામાં આવ્યો, અને એ ઘટનાઓ બન્યા બાદ પણ જો આપણો પોલીસ વિભાગ જાગૃત ન થતો હોય તો મને એવું લાગે છે કે આવા પોલીસના અધિકારીઓને પોતાની ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. જો એ આપણી સુરક્ષા નથી કરી શકતા તો એમણે રાજીનામા ધરી અને જલેબી ગાંઠિયાની લારીઓ ખોલી લેવી જોઈએ, એમણે શાક બકાલો વેચવો જોઈએ. પરંતુ જેમણે સોગંદ ખાધા છે આપણી સુરક્ષા માટેના, એ જો નથી કરી શકતા તો મને એવું લાગે છે કે એવા પોલીસ વિભાગને પણ ક્યાંક ને ક્યાંક લાંછનરૂપ આવા અધિકારીઓ છે.
દતેશભાઈ, તમે જે વાત કરી કે અમુક જે બુટલેગરો છે એના સરઘસ નીકળવામાં આવતું હોય છે, તો એવું નથી લાગતું કે આ જે આરોપી છે જે ગોધરા કાંડવાળો, એનો સરઘસ નીકળવું ખપે?
બિલકુલ સાચી વાત છે. જેણે આ ઘટનાને અંજામ આપ્યો છે બહુ જ કરુણ ઘટના છે. આવી કરપીણ હત્યા કરવા વાળો હું માનું છું કોઈ પણ સમાજમાં ન હોવો જોઈએ. આજે કચ્છની વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ કે પૂરા ભારતની વાત કરીએ, ક્યાંય પણ આવા વ્યક્તિઓને સ્થાન જ નથી. હવે એ વ્યક્તિઓને સ્થાન ન મળે એ માટે શું કરવું જોઈએ? એના માટે સૌથી મોટો કામ પોલીસ તંત્રનો આવે છે. પોલીસ તંત્ર હેલ્મેટ નથી પહેર્યા 500 રૂપિયા દંડ કરે, સીટ બેલ્ટ નથી બાંધ્યા, ઠીક છે, એક કાયદાની રીતે જોગવાઈઓ છે, એનામાં ગુનેગારો છે, પરંતુ આવી જઘન્ય હત્યા કરનારાઓ ક્યાં પોલીસના સગા છે, ક્યાં સત્તા પક્ષના કે વિપક્ષના સગાઓ છે? આ લોકો વિરુદ્ધ તો સરેઆમ કાર્યવાહી થવી જોઈએ. મારું એવું માનવું છે કે કાયદાની જોગવાઈઓ છે એના પ્રમાણે જ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ન્યાય જે અદાલતોમાં થશે કે એ ન્યાય થતો હોય, ન્યાય દેખાશે નહીં ત્યાં સુધી ન્યાયનો કોઈ મતલબ જ નથી. જે જસ્ટિસ છે એ દેખાવો તો જોઈએ. આજે કેટલાય એવા બનાવો છે, નાની બાળકીઓના બળાત્કારમાં જેને સજા થયેલી છે, હાઈકોર્ટમાં જાય છે ને પહેલી જ હિયરિંગમાં એવા લોકોને જામીન મળી જાય છે. એ શું સૂચવે છે? એ એવું સૂચવે છે કે સત્તા પક્ષ સાથે તમે સંકળાયેલા છો તો તમને બધે જ કાયદાઓમાંથી રાહત મળશે, પરંતુ જો તમે સામાન્ય ગુનાઓ કરેલા હશે અને તમારા કોઈ પણ રાજકીય પીઠબળ નથી તો તમને પોલીસ હેરાન કરી દેશે. પોલીસનો રોલ બહુ અગત્યનો એટલા માટે છે કેમ કે પોલીસ કોઈ એક રાજકીય પક્ષની નથી કે બીજા રાજકીય પક્ષની નથી. પોલીસ એ આખા ગુજરાતની પોલીસ છે, પોલીસ એ દેશની પોલીસ છે અને પોલીસ આપણા માટે કામ કરતી પોલીસ છે. જો પોલીસ આપણા માટે કામ કરે છે તો એ કામ થતું પણ દેખાવું જોઈએ. મારું એવું માનવું છે કે આ આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ વિચારવાનું રહ્યો કે જો ગુજરાતમાં આટલી બધી ઘટનાઓ બનતી હોય અને પોલીસ વિભાગ પ્રોપર કામ ન કરતું હોય તો આ પોલીસ વિભાગ ઉપર અને ગૃહમંત્રી ઉપર પણ શંકાની સોઈ જાય છે કે એ શા માટે કડક નથી થતા, અને જો એ કડક નથી થતા તો પછી એમને એમની જગ્યા ઉપર કે ખુરશી ઉપર બેસવાનો અધિકાર નથી રહેતો. એમને એમની જગ્યાઓ ખાલી કરી દેવી જોઈએ અને જે બાહોશ અધિકારીઓ છે, જે સારા ચલાવવાવાળા નેતાઓ છે, એમને એ જગ્યા આપવી જોઈએ અને તો જ ગુજરાતનું શાસન સુધરશે. અને ત્યાં દિવસે ને દિવસે આપણી ગુજરાતની સ્થિતિ આફ્રિકા જેવી, બનાના રિપબ્લિક જેવી થતી જાય છે અને આવનારા ભવિષ્યમાં મારી અને તમારી કોઈની દીકરી સેફ નહીં હોય એવું દેખાય છે.
દતેશભાઈ, જે વાત કરવામાં આવે છે કે જે સારા અધિકારીઓ જે કામગીરી કરતા હોય છે એમની બદલી કરી દેવામાં આવતી હોય છે. અને આજે આપણો મુદ્દો હતો કે જે લૂંટેરાઓ છે એની સરઘસ કાઢવામાં આવે છે, બુટલેગરોનો સરઘસ કાઢવામાં આવે છે, હત્યારાનો કેમ નહીં?
બિલકુલ સાચી વાત છે. આપણે ભૂતકાળમાં જોયું છે અને ગુજરાતમાં તો ઘણી બધી જગ્યાએ જોયું છે કે જે અધિકારીઓ કાયદાને સાથે લઈને બાયો ચડાવે છે એ અધિકારીઓ વિરુદ્ધ એમના ઉપરી અધિકારીઓ થઈ જતા હોય છે. ઘણા બધા કિસ્સાઓમાં આપણે એવું જોયું છે કે એ અધિકારીની બદલી થાય અને એ સારી કામગીરી કરતા હોય તો એમને તરત બીજી જગ્યાએ ખસેડી દેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જે સાચા કામ કરતા અધિકારીઓ છે એમનો પણ મોરલ આવી બાબતમાં ડાઉન થતો હોય છે. એટલે જે હકીકતમાં કામ કરતા અધિકારીઓ છે એમને મોકળું મેદાન મળવું જોઈએ. કોઈ પણ ચમરબંધી હોય, કોઈ પણ રાજકીય પેઠ ધરાવતો વ્યક્તિ હોય, અગર જો એ ગુનેગાર છે તો એ માત્ર ગુનેગાર છે. એ કોઈ રાજકીય પક્ષનો કે કોઈ સત્તાનો કે કોઈ સંસ્થા કે સમાજનો વ્યક્તિ તરીકે પોલીસે એને ન જોવું જોઈએ. એ વ્યક્તિ જો ગુનેગાર છે તો કાયદાની ભાષામાં જ એની સામે કાર્યવાહી થવી જોઈએ. જ્યારે ગુજરાતમાં ઊંધું થાય છે કે તમે સત્તા પક્ષ સાથે સંકળાયેલા હોય તો તમારા માટે કાયદા અલગ છે અને જો તમે વિપક્ષના વ્યક્તિ છો તો તમારા માટે કાયદા અલગ છે. આ ગુજરાતના ભવિષ્ય અને દેશના ભવિષ્ય માટે ખૂબ જ ઘાતક છે. અમે એના માટે જ ખૂબ ચિંતિત છીએ, કેમ કે જો એકને એક કાયદાની બે પરિભાષા થશે તો ક્યાંક ને ક્યાંક સમાજ પણ બે ભાગમાં વહેંચાઈ જશે અને એ ખૂબ જ ચિંતાનો વિષય થશે ગુજરાતના ભવિષ્ય માટે.
દતેશભાઈ, હવે જે ગઈકાલે જે હવે રેલીનો મૌન રેલી છે, શું કહેશો એ બાબતે તમે?
જે આ ઘટના બની બહુ જ દુઃખદ ઘટના બની. એના પછી કાર્યવાહી થઈ, પણ એ કાર્યવાહી પણ થોડીક સંતોષકારક નથી. માટે એ પ્રોપર કાર્યવાહી થાય એના માટે આવતીકાલે એટલે 4/1ના રોજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી જ્યુબિલી સર્કલ થઈ અને કલેક્ટર ઓફિસે મૌન રેલીનું આયોજન કરેલું છે. આ મૌન રેલીમાં અમુક માંગો છે. સૌથી પહેલે તો આ આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક તપાસ થાય, એમની ચાર્જશીટ ફટાફટ કોર્ટમાં કરવામાં આવે અને ગણતરીમાં દિવસોમાં અથવા મહિનાઓમાં કોર્ટના માધ્યમથી આ આરોપીને ફાંસીની સજા દેવામાં આવે. આ તો પક્ષ થયો આરોપીનો. બીજો પક્ષ થાય છે પરિવારનો. પરિવારની સ્થિતિ એવી છે કે પરિવારમાં એ એકમાત્ર દીકરી જે કમાતી હતી, એનો ભાઈ પણ કમાય છે પણ એ બહુ જ સામાન્ય કમાય છે, તો એ સ્થિતિમાં એ પરિવારનું ભરણ પોષણ પણ થઈ શકે એમ નથી. એટલે અમારી કલેક્ટર સાહેબના માધ્યમથી એવી પણ માંગણી છે કે એ પરિવારને પ્રધાનમંત્રી સહાયતા કોષ અથવા મુખ્યમંત્રી સહાયતા કોષમાંથી મદદ પૂરી પાડવામાં આવે. ઉપરાંત એક વખત મદદ પૂરી થશે એટલે એ પૂરું નહીં થઈ જાય. ઉપરાંત અમારી માંગણી એવી છે કે એ પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરીએ રાખવામાં આવે. જો એવું નહીં થાય તો એ પરિવાર પાસે નાણાકીય ભીડ થશે અને એ પરિવાર પણ નાસીપાસ થશે. પરિવાર ઉપર જે અત્યારે આભ તૂટ્યો છે એના ઉપર આ આભને તો આપણે નથી રોકી શકતા, પણ એના ઉપર મલમ લગાવવાનું કામ સરકારોએ અને આપણે કરવું જોઈએ. તો મારું માનવું એવું છે કે એમને એક આર્થિક મદદ પૂરી પાડવી જોઈએ, એ પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી આપવી જોઈએ અને એ પરિવાર નાસીપાસ ન થાય એ માટે સમયાંતરે એ પરિવારને હૂંફ પૂરી પાડવી જોઈએ, જેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. પરંતુ સરકાર દ્વારા જો આ પ્રયત્નો થાય તો એ પરિવારમાં થોડી હિંમત આવે અને એ પરિવાર સર્વાઈવ કરી શકે. નહીંતર આવનારા ભવિષ્યમાં આપણે જોશું એ પરિવાર પણ નાસીપાસ થશે અને અંતે એ પરિવાર પણ વેરવિખેર થઈ જશે એવું લાગે છે.